બનાસકાંઠા જિલ્લાની તમામ આશા વર્કર બહેનો પગાર વધારાની માંગ સાથે 8 દિવસથી ભૂખ હડતાળ પર ઉતરી છે. ત્યારે આજે એક મહિલાની તબિયત બગડતા સારવાર માટે ખસેડવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાની આશા વર્કર બહેનો પગાર વધારાની માંગ સાથે આંદોલન કરી રહી છે. છેલ્લા 8 દિવસથી આશા વર્કર બહેનો ભૂખ હડતાળ પર ઉતરી છે, ત્યારે આજે એક મહિલાની તબિયત લથડતા સારવાર માટે ખસેડવામાં આવી હતી. આશા વર્કર બહેનોએ લઘુત્તમ વેતન આપવાની માંગણી કરી હતી. વિરોધ કરી રહેલા આશા વર્કરે કહ્યું હતું કે અમે આશા વર્કર બહેનો રાત દિવસ અમારી કામગીરી કરીએ છીએ, છતાં મહિનો આવે ત્યારે અમારા બધા કાગળો કાઢી નાખવામાં આવે છે. આ કાગળ નહીં ચાલે, પેલો કાગળ નહીં ચાલે એમ કહીને સરકારની આ કેવી નીતિ? અમે 8 દિવસથી ભૂખ હડતાલ પર હતા. અમારા એક બેનને બીપીના કારણે ચક્કર ખાઈને પડી ગયા, તો આ જવાબદારી કોની રહેશે? આજે એક આશા વર્કરની તબિયત લથડતા 108 મારફતે સારવાર માટે ખસેડવામાં આવી હતી.
અમે બનાસકાંઠા જિલ્લાના આશા વર્કર બહેનો છીએ. અમારે આ બનાસકાંઠા જિલ્લાના બહેનોને 10 મહિનાથી પગાર વધારો ન મળતા ગત 29/1થી અમે કામગીરીથી અળગા રહીને હડતાળ કરી અને છેલ્લા એક અઠવાડિયાથી અહીંયા ભૂખ હડતાલ પર બેઠા છીએ. આજે ભૂખ હડતાલનો 8મો દિવસ છે અને અમારે એક આશા વર્કર બહેન બીમાર પણ પડ્યા છે. અમે અમારા 10 મહિનાના વેતન વધારાની માંગણી કરીએ છીએ. એની સાથે જે સરકારે 2017માં અમારો 50% ટોપઅપ વધારો આપ્યો હતો અને 2022ની અંદર 2500નો માસિક વધારો જાહેર કર્યો, પણ એ સમયસર મળતો નથી. 10-10 મહિના સુધી આ બહેનોને પગાર વધારો ના મળે તો આ ગરીબ બહેનો આ મોંઘવારીમાં કઈ રીતે પોતાના ઘરનું પૂરું કરે? એટલા માટે સરકારને અમે વારંવાર અમારી પોતાની માગણીઓ માટે રજૂઆત કરીએ છીએ કે આ બહેનોને ફિક્સ વેતન લાગુ કરવામાં આવે છે અને મોંઘવારી પ્રમાણે એને લઘુત્તમ વેતન ચૂકવવામાં આવે. આ માગણી પર અમે અડગ છીએ.
મારું નામ શ્રી માળી વર્ષાબેન. અમારી મુખ્ય માંગણી એ રહી છે કે અમારે ફિક્સ પગાર કરવામાં આવે. અમારી બીજી માંગણીઓ એ છે કે અમને ડ્રેસ આપવામાં આવે સારા કલરમાં. અને અમારી બીજી માંગણીઓ એ ઘણી બધી છે, પણ અમારે એટલું કહેવાનું થાય છે સરકારશ્રીને કે અમારા જે દુઃખદ પ્રશ્નો છે એનો ઉલ્લેખ આવે, અમારો પગાર ફિક્સ કરવામાં આવે, પછી અમારી ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરવામાં આવે. કારણ કે અમે કાગળિયા વીણી વીણી ભેગા કરીએ છીએ, બધા કાગળિયા મળી શકે એવું કંઈ નક્કી હોતું નથી, અમુક નીકળી પણ જાય છે અને વારંવાર ઝેરોક્સોના પૈસા અમારા પગારમાંથી ઘણું ખરું નીકળી જાય એવું થાય છે. ઝેરોક્સો વારંવાર કરવામાં આવે. મિશન ઇન્દ્રધનુષ આવે ત્યારે અમે થપ્પા થપ્પા ઝેરોક્સો કરાવીએ છીએ, ત્રણ ત્રણ ચાર ચાર કોપી બનાવવાની હોય એના અમારે 200 200 થઈ જાય છે. એટલે અમારે કહેવાનું એટલું જ થાય છે કે અમને ફિક્સ પગાર આપો અને અમને લઘુત્તમ વેતન આપો અને વર્ગ 4માં અમારો સમાવેશ કરો અને અમારી શોષણ પ્રથા બંધ કરો.